તમે જે છાણમાં મથો છો ને, એ છાણથી ગેસ બને, ખાતર બને, એ ગેસથી તમારી ને અમારી ગાડીઓ ચાલવાની, ખબર હે?
હા,
પહેલાં આવું આવું વિચાર્યું હતું?
ના, નતું જ વિચાર્યું ને. હવે વિચારો, હવે સાહેબ કરી આલે ને હવે વિચારો. આટલા દાડે ચા વિચારો?
પહેલાં તો ખબર જ નથી કે આ છાણનું શું થાય.
પેલી ચા ખબર હતી? ઉપર આવતો નતો ને થતું નતું. હવે થાય છે. ભેંસું રાખે તાર તો આયો,
હા, ના રાખતા હો તો ના આવે.
તો પછી કોણ લાવત? મંત્રી ના લાવ.
કેટલો કેટલો બેન ફાયદો ડેરીથી એમ તમને?
અમારે તો ઘણો ફાયદો થાય.
વધારો આલે.
હવે ડેરીમાં વધારો ઘણો હાલે. ડેરીનો અમારો ફાયદો, અમારા ડેરીમાં કોઈ તકલીફ નહીં, અમારે મજા.
આપણે આ આ ડેરીમાં જે તમે જે દૂધમાંથી અહીં મથી મથીને દૂધ ભરાવો છો અને એ દૂધના રૂપિયાથી જ્યારે અહીંયા અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ આજે જો મોટા મોટા પ્રોજેક્ટો થવાના છે ને, એનાથી કેટલા ખુશ છો બેન?
ખૂબ ખૂબ એમ આનંદ આનંદ, એટલા ખુશ.
કારણ કે એ એમાંથી નફો તો તમને જ મળવાનો.
અમને મળવાનો ઘણો આલેરા. અમને તો શંકર પૈસા ઘણો આલેરા છે. અમારા ડેરીવાળા અમને ખૂબ આલેરા છે. અમને કોઈ કમી આબા દેતા નહીં. અમારા ડેરીવાળા, બીજી ડેરીનો અમે કોઈ કહેતા નહીં, પણ અમારા ડેરીવાળા અમને કોઈ કમી આબા દેતા નહીં.
બીજી બીજી તમને ખબર એક વાત નહીં, તમે જે છાણમાં મથો છો ને, એ છાણથી ગેસ બને, ખાતર બને, એ ગેસથી તમારી ને અમારી ગાડીઓ ચાલવાની, ખબર હે?
હા હા,
પહેલાં આવું આવું વિચાર્યું હતું?
ના, નતું જ વિચાર્યું ને. હવે વિચારો, હવે સાહેબ કરી આલે ને હવે વિચારો. આટલા દાડે ચા વિચારો?
પહેલાં તો ખબર જ નથી કે આ છાણનું શું થાય.
પેલી ચા ખબર હતી? ઉપર આવતો નતો ને થતું નતું. હવે થાય છે. પેલા ચા થતું હતું? હવે થાય. સાહેબે કરી આલ્યું બધું ને અમે કરો. અમને ગેસના બાટલા, અમને આ પશુ પાવર અત્યારે આટલું બધું આમ રાખો ને. પેલા તો કંઢીએ આપણે ભેવું ચા રાખતો.
હવે હાલ કેટલી ભેંસો તમારે?
માર દો
હવે વીસ કરો કે
બી પણ હવે પૈસા આલે તો સરકાર કરો.
હે?
સરકાર પૈસા આલે તો પચા કરવું પડે. સર પૈસા મને શું કરું?
હાલે જ છે ને, ઘણા નહીં હાલ
હાલે જ છે, પૈસા તો ઘણા હાલે છે, પણ આમ પશુ તો લાવવામાં અત્યારે મૂંઘા થઈ જાય.
વધારો ઘણો આવે,
વધારો આવે એની એક એક ભેંસ વધારે જ આવે, એમાંથી જ લાવો.
લાવા છો, લાવા છો, લાવા એમ મો વધારે વધારે પહેલાવું.
આલે પચાસ લોન આલે છે.
લોન ઘણી આલે, તબીલાની લોન ઘણી આલે, સબસિડી આલે. અમને અમારા ડેરી વાળા ખૂબ લાભ આલે છે.
અત્યાર સુધી જે છેલ્લા દસ વર્ષમાં શંકરભાઈને આયા પછી જે ડેરીએ કામ કર્યું છે એનાથી તમે કેટલા ખુશ છો?
ખૂબ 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 આનંદ, એટલા ખુશ આનંદ થાય, એટલા ખુશ છે એમ.
શું નામ તમારું?
મારા હકીબેન મીઠા.
હકીબેન મીઠા.